નમસ્કાર.
નમસ્કાર.
તો નમસ્કાર ખેડૂત મિત્રો, ડાંગરની ખેતીમાં એક જબરદસ્ત અફલાતૂન રિઝલ્ટ આવ્યું છે. તો વિડીયોમાં પહેલી વાર આવ્યા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આ વિડીયો તમારે લાસ્ટ સુધી જોવાની છે, કારણ કે આ જે ડાંગરમાં જે તકલીફો હતી, જે પ્રોબ્લેમ હતા, એમાં એક જબરદસ્ત પરિણામ મળ્યું છે. ઓકે, તો પહેલામાં પહેલું રિઝલ્ટ કેવું મળ્યું છે બતાવજો તમે.
આમ સારું, 80% જેવું.
રિઝલ્ટ કેવું મળ્યું છે બતાવજો. મિત્રો, જોઈ શકો છો તમે, આ ડાંગર જુઓ તમે, 90% બગડી ગયેલી, એકદમ પીરી થઈ ગયેલી. પણ જો અત્યારે એનો ગ્રોથ જોઈ શકો છો તમે, છે એક નંબરનું રિઝલ્ટ. ફૂટ પણ એટલી પકડી છે, વિકાસ પણ એટલો થઈ ગયો છે. જુઓ તમે, એક નંબરની ડાંગર છે, જબરજસ્ત. જુઓ, ફૂટ પણ એટલી પકડી છે, વિકાસ પણ એટલો થયો. જુઓ, જુડે જુડા બાટક્યા છે, તમે જોઈ શકો છો. આખી ડાંગરમાં જુઓ છે, એક નંબર ડાંગર પડી ગઈ છે. જો જે ખેડૂતોને વિકાસ ના થતો હોય ડાંગરમાં, ડાંગર પીળી પડી જતી હોય, બરાબર, જોઈ શકો છો, એકદમ છે નંબર 1 ક્વોલિટી. એની ફૂટ બરાબર, અને એની પત્તા એમાં સાઇઝમાં પણ વધારો કરે. જુઓ તમે, જેટલું પત્તાની લંબાઈ પહોળી એટલું જ પ્રકાશ સંશ્લેષણની ક્રિયા વધારે કરે અને એટલી જ ફૂટ વધારે પકડે. જો આખું ખેતર બતાવું તમને, લગભગ 90% ખેતર બગડી જ ગયેલું, પણ હવે જોવે પાછી એની રિકવરી આવી ગઈ છે. ઓકે, તો જે પ્રગતિશીલ ખેડૂત છે એમની સાથે આપણે ચર્ચા કરીશું. ઓકે, નમસ્કાર.
નમસ્કાર.
થોડું મોટેથી બોલજો. નમસ્કાર.
નમસ્કાર.
ઓકે, શું નામ તમારું?
કાંતિભાઈ રહીજીભાઈ વાઘેલા.
કાંતિભાઈ રૈજીભાઈ વાઘેલા. થોડો કેમેરો નજીક લાવજો. કાંતિભાઈ રૈજીભાઈ વાઘેલા. આ કયું ગામ લાગે તમારું?
કડોલ.
ખડોલ એમનું ગામ લાગે. ઓકે, અને તાલુકો?
તાલુકો આંકલાવ.
તાલુકો આંકલાવ અને જિલ્લો?
જિલ્લો આણંદ.
આણંદ. ઓકે, તો આ ડાંગરની કઈ જાત કરેલી છે તમે?
આ સોની.
સોની ડાંગરની એમણે જાત કરેલી છે. ઓકે, અને આ કેટલા વીઘામાં ડાંગર બનાવેલી છે તમે?
આ અડધું પોણી વીઘો ખરું.
અડધું પોણા વીઘામાં એમને ડાંગર બનાવેલી છે. હવે આ ડાંગરમાં તમારે પહેલા તકલીફો શું આવી હતી?
આ પીરું પડ જતું હશે.
પીરું પડી ગયેલી આખી ડાંગર, બરાબર. પોણા વીઘામાં અમને ડાંગર કરેલી છે, પૂરી ડાંગર પીરી પડી ગયેલી. બીજી શું તકલીફ હતી?
બસ એ જ તકલીફ હતી, બીજી કોઈ નહીં. અને વિકાસ નતો કરતો.
અને વિકાસ ઓછો હતો, બરાબર છે. હવે આ આપણી દવા વાપર્યા પછી તમને શું રિઝલ્ટમાં શું ફાયદો થયો?
80% ફેર લાગ્યો મને.
80% ફેર પડી ગયો ડાંગરની અંદર, બરાબર છે. ડાંગર 90% બગડી ગયેલી, પીરી પડી ગયેલી. કેટલા દિવસમાં રિઝલ્ટ દેખાયું?
આ 10-15 દિવસમાં.
10થી 15 દિવસમાં એમને રિઝલ્ટ દેખાવા માંડ્યું, બરાબર. આ કઈ રીતે આપેલું ખાતર તમે?
આ એમોનિયા ખાતર મળ્યું, યુરિયા ખાતર મળ્યું, 20-20 કિલો.
એમોનિયા ખાતર, બરાબર, અને યુરિયા ખાતર એમાં મિક્સ કરીને પાલો કરીને આપેલું છે. અને આ કઈ રીતે આપેલી?
એ છંટકાવ કર્યો.
છંટકાવ કરેલો. કેટલો છંટકાવ કરેલો?
એ 20 એમએમ.
15 લીટરમાં 20 ml એમને વાપરેલું છે. તો થોડી પ્રોડક્ટની માહિતી આપી દઈશ. આ છે આપણું ભૂમિ પરિવર્તન, જે ઓલ માઇક્રોન્યુટ્રન્ટ્સ ખાતર કહેવાય. આમાં બધી જ જાતના ખાતર આવી ગયા, જેવા કે copper, sulphur, zinc, boron, humic, seaweed, folic, amino, nitrogen, phosphorus, potash. મતલબમાં ડાંગરને જેટલા પોષક તત્વોની જરૂર પડે છે એ બધા જ આમાં કંપનીએ એડ કરેલા, 16 જાતના કન્ટેન્ટ એડ કરેલા છે, બરાબર છે. અને તમે કોઈ પણ ખાતર જોડે મિક્સ કરી શકો, પાણીમાં ડ્રિન્ચિંગ કરી શકો છો, ટપક પદ્ધતિથી આપી શકો, બધી જ રીતે તમારે વાપરી શકો છો. એક વીઘામાં તમારે એક આપી દેવાનું, બરાબર છે. અને આ બીજું છે આપણું ક્રોપ પરિવર્તન, જે ગ્રોથ, વિકાસ, ડાંગર પીળી પડતી હોય તો એને લીલમમાં લાવી દેશે, સારામાં સારો વિકાસ કરશે, સારામાં સારી ફૂટ કરશે. આ 15 લીટરમાં તમારે 20 ml આપવાનું છે. ઓકે. અને આ તમે જે ભૂમિ પરિવર્તન અને ક્રોપ પરિવર્તન તમે બધાય પાકમાં વાપરી શકો છો, બધાય શાકભાજીમાં વાપરી શકો છો. સારામાં સારું તમને ઓછા ખર્ચે આ પરિણામ તમને લાવી આપીશું. ઓકે. અને તમને દવા કોને આપેલી?
રાજુ.
રાજુભાઈ એમને દવા આપેલી છે, તો બતાવી દઈશ તમને. ઓકે, તો આ રાજુભાઈ છે. રાજુભાઈ, તમારું નામ આપો આખું.
રાજુભાઈ પૂનમભાઈ જાદવ. દહન ડાંગરમાં કોઈ બી પાકમાં આપણો કોન્ટેક્ટ નંબર આપું છું, 95123 10918.
ઓકે, તો આ રાજુભાઈએ ટ્રીટમેન્ટ કરાવેલી છે આ ડાંગરની અંદર. જો તમારે વધારે માહિતી જોઈતી હોય, પ્રોડક્ટની વધારે ઇન્ફોર્મેશન જોઈતી હોય તો રાજુભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો. અને એકવાર હું ખેડૂતનો પણ નંબર આપીશ, જેથી જે આ વિડીયો ખેડૂત મિત્રો જોતા હશે તો એમને પણ સંપર્ક એમનો કરવાનો, પૂછવો હોય કે કઈ રીતે ટ્રીટમેન્ટ કરી છે, કઈ રીતનું તમને પરિણામ મળ્યું, રૂબરૂ આવીને વિઝિટ કરી હોય એમના ખેતીમાં તો પણ તમે કરી શકો છો. શું નામ તમારું આખું?
કાંતિભાઈ રહીજી વાઘેલા.
કાંતિભાઈ રજીભાઈ વાઘેલા. અને તમારો મોબાઈલ નંબર આપો.
81401436.
81
40143658.
40 14 36 58.
14. 36. 58.
ઓકે, તો આ એમનો કોન્ટેક્ટ નંબર છે. તમારે એમની વાડીમાં વિઝિટ કરવી હોય, ડાંગર એમની જોવી હોય તો તમે રૂબરૂ પણ આવી શકે છે. તો કાંતિભાઈ, જે પણ તમે ઇન્ટરવ્યૂ આપ્યું તેના બદલ તમારો ખૂબ ખૂબ આભાર. અને બીજા ખેડૂત મિત્રોને તમારે શું સંદેશો આપો છો આ દવા વિશે?
હા, સારું દેખાય તો હાલવાનું છે.
રિઝલ્ટ કેવું મળ્યું તમને?
સારું, આમ તો 80% જેવું ખરું.
આ દવા વાપરીને તમે સંતુષ્ટ છો?
હોવ.
ઓકે, તો thank you. જય પરિવર્તન.
જય પરિવર્તન.